કે માં આવો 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 મારી બિરજા પ્રભાતની, મારી પ્રભાત લખણી ઓ મારી જોરાવર ઓ મારી મેલડી ખમા તમલા. આવો આવો મારી અરે રે મૈઢાણી, મારી દોધાની તલવાર, મારો ગરીબનો કવાડો ઓ મારી જોરાવર ઓ મેલડી મેલડી આવો. જીના જીના વાગણે કે મારી મેલડી બેઠી હોય એને કોઈ દાડો બાપડા બચારા થવાનો વારો ના આવે. જીને મારી મેલડી મળી હોય ને કોઈ દાડો ખૂણ બેહી હું પાડવાનો વારો ના આવે. અરે રે માં, તને મારા અજીતસિંહ જેવો લાડ લડાવનારા ફેર જગતમાં નહીં મળવો. મારી મૈઢાણી વો મેલડી આવો.